Vadodara શહેરમાં દૂષિત પાણીની સમસ્યાની રજૂઆત કરવા આવેલા રહીશના પ્રાણની આહુતિ ચડી ગઈ હતી. વોર્ડ નંબર 6ની વારસિયાની સુરુચિ પાર્ક સોસાયટીના રહીશો ગંદા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ આવે તેવી માંગ સાથે સ્થાયી ચેરમેનને રજૂઆત કરવા પહોંચ્યા હતા. પાણીની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ સભા પૂર્ણ થતાં જ સ્થાનિક કાઉન્સિલરોને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે રજૂઆત કરવા આવેલા 52 વર્ષના આધેડ ઢળી પડતા હોસ્પિટલ લઈ જવાયા હતા, જેઓને મૃત જાહેર કરાયા હતા. 52 વર્ષના શંકરભાઈ સતવાણી એકાએક ઢળી પડ્યા હતા. તેઓને સ્થળ પર સીપીઆર આપવા સાથે ડોક્ટરને બોલાવી ચકાસણી કરાઈ હતી. તેઓ બેસુધ થતાં ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓને મૃત જાહેર કરાયા હતા. રહીશોએ પાણી મુદ્દે રજૂઆતો શરૂ કરી એ સમયે સભા પૂર્ણ થયા બાદ બહાર આવેલા હીરા કંજવાણી અને જયશ્રી સોલંકીને ઘેરી રજૂઆતો કરી હતી. સમસ્યાનું નિરાકરણ લાવવા અને વાતચીત કરવાને બદલે બંને કાઉન્સિલરોએ ચાલતી પકડી હતી.
દર અઠવાડિયો થાય છે ને અમારે પાણી માટે આજ રામાયણ હોય છે કે ગંદુ પાણી આવે છે અને અત્યારે તો હાવ પાણી નથી. 1થી 20 નંબરમાં બિલકુલ પાણી નથી આવતું. ટેન્કરો 500 500 રૂપિયા ખર્ચીને પબ્લિક મંગાવે છે. કોણ આપશે પૈસા? હિમિસાબેન ઠક્કર છે, શીતલ મિસ્ત્રી છે અને હીરાભાઈ છે, ત્રણેય જણ છે. અને કાયમ માટે આ તે દિવસે બી આયા, મેં હીરાભાઈને કીધું મારી ઘરે રહો, ચા પાણી નાસ્તો, રાત રોકાવાનું બી કીધું, નાહીને જાઓ, મારી ઘેર પાણી પીને જાઓ. કેમ ના રોકાયા? એમનામાં ફોલ્ટ હતો તારે ના રોકાયા ને.
વારસિયા સુરુચિ પાર્ક આ 1થી 20 ઘરની સમસ્યા એટલી કઠિન સમસ્યા છે કે કર્મચારીઓને અરજી આપતા બી જોવાની નવરાશ મળતી નથી. ગટરનું પાણી આવે છે, મિક્સ થાય છે ગટરનું પાણીનું. અમારો કહેવાનો મિનિંગ એક છે કે સાહેબ, કર્મચારી એ ગટરનું પાણી જાતે પીવે અમારી સમક્ષ, એ અમારી ઈચ્છા છે અને અમારી સમસ્યા દૂર કરીને આપે એ અમારી ઈચ્છા છે.